Ramayana. હેલો મિત્રો, આપણે વાત કરીશું Ramayana ની. Ramayana એટલે કે જે સરયુ નદીના કાંઠે આવેલ અયોધ્યા નગરીમાં રાજા દશરથ રાજ કરતા હતા. દશરથ રાજાને ત્રણ રાણીઓ હતી, કૌશલ્યા, સુમિત્રા અને કૈકેયી. આ ત્રણ રાણીઓથી દશરથ રાજાને ચાર દીકરા હતા. તેમાં કૌશલ્યાના રામ, સુમિત્રાના લક્ષ્મણ અને શત્રુઘ્ન, જ્યારે કૈકેયીના ભરત એમ ચાર દીકરા હતા. સૌથી મોટા પુત્ર રામ પિતાની આજ્ઞાથી વિશ્વામિત્ર ઋષિના યજ્ઞ રક્ષણ કરવા લક્ષ્મણ સહિત તેમના આશ્રમે જાય છે. અહીં તે ઋષિઓને ત્રાસ આપતા અનેક રાક્ષસોનો વધ કરે છે. આ જ સમયગાળામાં જનક રાજાની દીકરીનો સ્વયંવર યોજાય છે. વિશ્વામિત્ર ઋષિ રામને લઈને તે સ્વયંવરમાં જાય છે. અહીં સ્વયંવરમાં શિવધનુષને ઉંચકવાની શરત હોય છે. રામ પોતાના અતુલ્ય બળથી શરત જીતે છે. સીતા તેમનું વર્ણન કરે છે અને એ રીતે રામ સીતાના લગ્ન થાય છે. લગ્ન કરીને રામ અયોધ્યા પાછા ફરેલા રામનો રાજ્યાભિષેક કરવાનું રાજા દશરથ વિચારે છે. આ માટેની તૈયારીઓ ચાલતી હોય છે ત્યારે જ કૈકેયી રાજા દશરથ પાસે વરદાન માગે છે કે રામને ચૌદ વર્ષ વનવાસ આપો અને ભરતને રાજગાદી આપો. રાજા દશરથ દુઃખી મનથી કૈકેયીના વરદાનનો સ્વીકાર કરે છે. એ પછી રામ પોતાની પત્ની અને નાના ભાઈ લક્ષ્મણ સાથે વનમાં જાય છે. રામના વનગમનરૂપ વિયોગથી રાજા દશરથ મૃત્યુ પામે છે. મામાના ઘરે ગયેલ ભરતને પાછા બોલાવવામાં આવે છે. ભરતને રાજગાદી સોંપવામાં આવે છે, પણ તે ભાઈ પ્રેમના કારણે રાજગાદી પર બેસવાનો ઇનકાર કર્યો અને તે છેવટે મોટા ભાઈ રામની પાદુકાઓને રાજ્ય શાસન ઉપર મૂકીને તેમની વતી રાજ્યનો કાર્યભાર સંભાળે છે. રામ વનવાસ દરમિયાન અનેક દુષ્ટ રાક્ષસોનો વધ કર્યો. તપસ્વી જીવન જીવતા રામના આ વનવાસ દરમિયાન એક દુઃખદ બનાવ બને છે. લંકાનો રાજા રાવણ કપટથી સીતામાતાનું હરણ કરે છે અને લંકા લઈ જાય છે. રામ સુગ્રીવ અને હનુમાનની સહાયથી સમુદ્રમાં એક સેતુ બાંધે છે. સમુદ્ર ઓળંગીને લંકામાં પ્રવેશ કરે છે. રાવણ ઉપર વિજય મેળવી સીતામાતાને મુક્ત કરાવે છે. આમ રામ અને સીતામાતાનું મિલન થાય છે અને રાવણના મૃત્યુ પછી લંકાની રાજગાદી રાવણના નાના ભાઈ વિભીષણને સોંપવામાં આવે છે અને રામનો વનવાસનો સમય પૂરો થઈ ગયો ત્યારે રામ અયોધ્યા પાછા ફર્યા. અયોધ્યા પાછા આવે છે. આજ સુધીમાં સાચવેલી રાજ્ય શાસનની જવાબદારીને ભરત માનભેર રીતે રામને સમર્પિત કરે છે. એ પછી રામ અયોધ્યામાં શાસન કરો શાસન કરે છે. રાવણની લંકામાં રહેલા સીતાનો રામે સ્વીકાર કર્યો એ વાત પ્રજામાં કેટલાકને ગમી નહીં. તેથી રાજધર્મના પાલન માટે રામે પ્રિય પત્ની સીતાનો ત્યાગ કર્યો. આ સમયે સીતા સગર્ભા સગર્ભા હતા. વાલ્મીકીના આશ્રમમાં સીતાને આશ્રય મળે છે. અહીં તેઓ લવ અને કુશ નામે બે પુત્રોને જન્મ આપે છે. બંને બાળકોને શિક્ષા દીક્ષા વાલ્મીકીને ત્યાં જ થાય છે. અંતમાં રામે કરેલા અશ્વમેઘ યજ્ઞ થકી પિતા પુત્રનું મિલન થાય છે અને કથા સમાપ્ત થાય છે. બોલો જય શ્રી રામ.